Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માંગીએ છીએ. એફેસીઓના પત્ર ચોથો અધ્યાય અને બાવીસમી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો અને તમારી મનોવૃત્તિઓમાં નવા થાવો અને નવું માણસપણું જે દેવના મનોરથ પ્રમાણે ન્યાયીપણામાં તથા સત્યની પવિત્રતામાં સર્જાયેલું છે તે પહેરી લો. પ્રભુનું વચન એફેસી મંડળીને જણાવવામાં આવ્યું છે. આજે આપણા માટે પણ એ જ વચન છે. કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું તમારી આગલી વર્તણૂકનું જૂનું માણસપણું દૂર કરો. નવો જન્મ આપણો થઈ ગયો, તારણ પામી ગયા, ચર્ચમાં રેગ્યુલર જવા લાગ્યા, વર્શિપમાં ભાગ લેવા લાગ્યા, આપણે ખુદ પણ પ્રભુના ઉપયોગી પાત્ર બની ગયા, તો છતાં પણ એફેસીની મંડળીમાં અને આપણા હૃદયમાં, આજની મંડળીઓમાં કપટ વાસનાઓથી ભ્રષ્ટ થતું માણસપણું, જૂનું માણસપણું, આગલી વર્તણૂકનું જૂનું માણસપણું આજે પણ જોવા મળે છે. લોકો એટલા બધા છકી ગયેલા હોય છે કે એમના શત્રુઓ હોય, શત્રુઓ એટલે એમની ઈચ્છા પ્રમાણે નહીં કર્યું હોય, એવા વ્યક્તિઓની પાછળ કપટ વાસનાઓથી અને એ લોકોને હેરાન કરવાના ઈરાદાથી એટલા બધા મંડી પડેલા છે કે અમે તારણ પામેલા છે તે પણ ભૂલી જતા છે, અમે પ્રભુના બાળકો છે તે પણ ભૂલી જતા છે, અમે નવો જન્મ પામેલા છે અને અમારે સાત ગુણ્યા સિત્તોતેર વખત અમારે માફ કરવાનું છે, એ પ્રમાણે એ લોકો ભૂલી જાય છે. એટલે સાથે સાથે એ પ્રમાણે આપણે ગણીએ તો એ બધું માફ કરવાનું આવે છે તે બધું ભૂલી ગયા અને કોની પાછળ પડેલા છે? જૂની વર્તણૂક નવામાં આપણે મૂકી દઈએ છીએ. તારણ પામેલામાં જૂનો સ્વભાવ મૂકી દઈએ છીએ, હેરાનગતિ કરવાનો સ્વભાવ. અને કેવી રીતના આ લોકોને મારી સત્તાનો ઉપયોગ કરીને આ લોકોને હેરાન કરું, એની પાછળ અનેક ઘણા સત્તાધારીઓ લાગેલા હોય છે. પરંતુ એ લોકોને એ ખબર નથી પડતી કે અમે કયા ઈરાદા સાથે આ કામો કરીએ છીએ. અમે આ આજે વાવીએ છીએ તો અમારા માટે એની કાપણી પણ એ જ થવાની છે. અમે આ બુરાઈ વાવીશું, અમે હેરાનગતિ વાવીશું, અમારા બાળકોના જીવનમાં, અમારા ખુદના જીવનમાં પણ હેરાનગતિ આવશે, એ એ લોકો ભૂલી જાય છે. નાની નાની બાબતોમાં સત્તા પક્ષમાં બેઠેલા લોકો શું કરે છે? હેરાનગતિઓ કરે છે. એમના હાથ નીચેના સ્ટાફોને હેરાનગતિ કરે છે. ચર્ચની વાત આવે તો ચર્ચમાં પણ એ જ પ્રમાણે છે.
અને એમનો મનસૂબો પાર પાડવામાં આવે છે. પરંતુ આ એફેસસની મંડળીને શું કહેવામાં આવ્યું છે? પહેલાં જમાં લખવામાં આવ્યું છે, તમને તેડવામાં આવ્યા છે તે તેડાને યોગ્ય થઈને ચાલો. ભલે તમને સત્તા આપેલી છે, પરંતુ પ્રભુએ તમને તેડ્યા છે એ ભૂલી નહીં જાઓ. એમણે સત્તા નથી આપી, એમની ઈચ્છાથી મળેલી છે, પરંતુ એનો દુરુપયોગ કરવાને માટે નથી આપેલી. તમને એ લોકોની ઉન્નતિ કરવાને માટે આપેલી છે. પરંતુ આજે છાસવારે જ્યાં જુએ ત્યાં સત્તાનો દુરુપયોગ થઈ રહેલો છે. પછી એ કોઈ બી જગ્યા ઉપલી હરોળની વ્યક્તિઓ હોય, રાજકીય બાબતો હોય કે પછી ધાર્મિક બાબતો હોય, કોઈ બી જગ્યા પર જોવા જઈએ એ સત્તાનો દુરુપયોગ જો જોવા મળે છે. આપણે પ્રભુના બાળકો છીએ. પ્રભુનું વચન કહે છે, તમને સોંપેલા ટોળા ઉપર તમે ધણી તરીકે નહીં, પરંતુ તમે તેના આદર્શરૂપ બનો. એ પ્રમાણે તમે હેન્ડલિંગ કરો, એ પ્રમાણે તમે ચલાવો, એ પ્રમાણે તમે દોરવણી આપો, એવું પ્રભુનું વચન કહે છે. પરંતુ આજે સત્તા મળી ગયા પછી, હોદ્દો મળી ગયા પછી અમુક લોકો એટલા બધા જિદ્દીલા હોય છે કે અમને તો એ જાણે એમના એ હેરાન કરવા માટે જ હોદ્દા મળેલા હોય ને એવી રીતના પણ લોકો હેરાનગતિ કરે છે. પરંતુ આપણે પ્રભુ પર ભરોસો રાખીએ છીએ અને પ્રભુ જ આપણને આગળ વધાવશે. તેથી આપણે નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે ઉપયોગમાં આવવાની જરૂર છે. ભૂલોમાં દેવની મશ્કરી કરાય નહીં. જે કોઈ મનુષ્ય જે વાવશે તે પ્રમાણે જ લણણી કરશે. તેથી આપણે સારી બાબતો વાવીએ. ગમે તેટલા ઊંચા હોદ્દા આપણા જીવનમાં આવી જાય તો પણ આપણે કપટ નહીં કરીએ, ભ્રષ્ટ નહીં થઈએ, જૂનું માણસપણું આપણામાં નહીં આવવા દઈએ. પ્રભુના વચન પ્રમાણેનું જે માણસપણું છે, એકબીજા પ્રત્યે દયા, ભલાઈ, કરુણા એ આપણે દર્શાવીને આગળ વધવાની જરૂર છે. માણસ જૂના માણસપણાને છોડીને નવું માણસપણું જે દેવના મનોરથ પ્રમાણે ન્યાયપણામાં અને સત્યની પવિત્રતામાં સર્જાયેલું છે, જે કદી કોઈને હેરાન કરતું નથી, જે કદી કોઈને નીચે પાડતું નથી, જે કદી કોઈનો બદલો લેતું નથી, એ કામને માટે પ્રભુએ આપણને બોલાવેલા છે. પરંતુ આજે મંડળીઓમાં એ પ્રમાણેની દશા જોવા મળે છે. બધા લોકો થાકી જાય છે, હેરાન થાય છે. શું કરવાનું ખબર પડે નહીં. આપણને ટોળાનું પોષણ કરવાને માટે બોલાવેલા છે, નહીં કે ટોળા ઉપર અધિકાર જમાવવાને માટે.
મુખ્ય ઘેટાપાળક જ્યારે પ્રગટ થશે એવા સમયે બધી જ બાબતો જે ગુપ્તમાં આપણે કરેલી છે, હેરાનગતિએ કરેલી હોય, નહીં તો પછી આપણે નાસીપાસ કરતા કરી દીધા હોય, એ બધાનો બદલો લેવામાં આવશે. આજે આપણે ધ્યાન આપીએ કે આપણે કઈ રીતના આપણી લીડરશીપ નિભાવીએ છીએ, આપણને આપેલા હોદ્દાનો, સત્તાનો ઉપયોગ આપણે કેવી રીતના કરીએ છીએ, ઘણાઓને પડતાઓને ઊભા કરવાને માટે કે પછી આપણે બીજી રીતે એનો ગેરલાભ લઈ રહેલા છે. હેરોદ રાજા જ્યારે એ પ્રમાણે ત્યાં બેઠેલો હતો, સત્તામાં બેઠેલો હતો, ત્યારે એમની પત્નીએ કહેવડાવી મોકલ્યું કે આ ન્યાયી વિશે તું જે તે નિર્ણય નહીં લેતો, કેમ કે એના માટે મને ગઈકાલે સપના આવેલું છે, એ નિર્દોષ છે, એ પ્રમાણે એ કહેવા માગતા હતા. અને તેથી એ પોતાના રાજાને, પોતાના પતિને ખોટા નિર્ણયો લેતા અટકાવે છે. પરંતુ એ શું કરે છે? હાથ ધોઈ નાખે છે, પરંતુ સાચા નિર્ણય લઈ શકતા નથી. લોકોને બીક છે કે જો અમે સાચા નિર્ણય લઈશું તો અમારી ખુરશી જતી રહેશે અને અમને નીચે બેસવું પડશે. એના કરતાં ખોટા નિર્ણયો લઈને, બહુમતી કોની છે? લોકોના ટોળાની છે કે એ જોઈને જ્યારે આપણે ચાલીએ છીએ, ખોટાનો સપોર્ટ કરીએ છીએ, એવા સમયે કોઈ પણ કારણસર આપણી ખુરશી જતી રહેશે. એ પ્રભુ ન્યાય ન્યાયાધીશ છે. આપણે સારું કરીએ છીએ તે પણ જાણે છે, ખોટું કરીએ છીએ તે પણ જાણે છે. તેથી આપણે નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે પ્રભુએ આપણને જે જીવન આપ્યું છે એ જીવનમાં આગળ અને આગળ વધતા રહીએ. દુનિયા તરફ દ્રષ્ટિ નહીં કરીએ. હર હંમેશા પ્રભુના વચન પ્રમાણે ચાલતા આગળ અને આગળ વધીએ અને આપણે નવા માણસપણા પ્રમાણે ચાલીએ, જૂના માણસપણા પ્રમાણે નહીં ચાલીએ. ઘણા બધા લોકો બીજાઓને હેરાન કરવા માટે પાછા નથી હટતા, સત્તાનો એ પ્રમાણે દુરુપયોગ કરી રહ્યા છે. પ્રભુએ આપણને એના માટે બોલાવ્યા નથી. જો આપણે એ ટ્રેક પર છે તો પછી આપણે હટી જવાની જરૂર છે. એક વખત જોએલ ઓસ્ટિન, જે અમેરિકાનો સેવક છે, કેટલા લોકો એમની એમના ચર્ચમાં છે, એમણે એક વખત રાતના બહુ મસ્ત કાર ચલાવીને જઈ રહ્યા હતા અને એવા સમયમાં એમણે જોયું કે એ બહુ સ્પીડમાં જઈ રહ્યા છે, પરંતુ એમના બગલમાંથી જ એક કાર પસાર થઈ એના કરતાં વધારે સ્પીડમાં. એટલે એને ઘમંડ એ આવ્યું કે મારી બરાબરી તમે કરી જ કેમ શકો? અને એમણે શું કર્યું કે જે સ્પીડમાં પેલા ભાઈ કાર ચલાવતા હતા એના કરતાં વધારે સ્પીડમાં પોતાની કારને એ કરી દીધી. અને પેલાની નજર ક્યાં છે? જોએલ ઓસ્ટિનની નજર એ પેલા કાર ચલાવનાર હરીફ પાસે છે કે તારી કાર પાછળ હોવી જોઈએ, મારી કાર આગળ હોવી જોઈએ. અને એના ને એના ચક્કરમાં એ જઈ રહ્યો છે, જઈ રહ્યો છે. પછી એને ખબર પડી કે એ પોતાના ઘર કરતાં કેટલી આગળ નીકળી ગયો હતો. પાછું એને ભાન થયું, ટર્નિંગ પોઈન્ટ લઈને પાછો આવ્યો. એ પોતે કહેવા માગે છે કે આપણે બીજાઓને જોવાના ધૂનમાં આપણો હેતુ આપણે ચૂકી જઈએ છીએ, આપણું કાર્ય આપણે ચૂકી જઈએ છીએ, આપણું મકસદ આપણે ચૂકી જઈએ છીએ અને બીજાનું જે છે તેના પાછળ આપણે લાગીએ છીએ. કેટલું પેટ્રોલ એ વધારાના એક્સ્ટ્રામાં જતું રહ્યું, ખર્ચાઈ ગયું, સમય વેસ્ટ થયો તે જુદું, અને પછી શરમાઈને કરમાઈને ફરીવાર ટર્નિંગ પોઈન્ટ લઈને આવવું પડ્યું. જ્યારે કોઈકની પીછો કરીએ છીએ, સત્તાનો દુરુપયોગ કરવાને માટે, એને નીચે પાડવાને માટે હરીફાઈ કરીને આપણે એ પ્રમાણે કરીએ છીએ, કોણ શરમાય છે? પેલા વ્યક્તિને ખબર પણ નથી કે આપણે હરીફાઈ કરી રહ્યા છે. એ વ્યક્તિ તો પોતાના કામમાં જઈ રહેલું છે, એનો હેતુ સિદ્ધ કરી રહ્યું છે, પરંતુ આપણે ભોટા પડીએ છીએ. એ ભોટો નથી પડતો, આપણે ખુદ ભોટા પડીએ છીએ અને શરમાઈને પછી આપણે ક્યાં જઈએ છીએ? પાછા પીછે હટ કરીને આવવું પડે છે. એના કરતાં આપણો હેતુ જે છે તેના તરફ જ ફોકસ કરીએ. બીજા વધે છે કે નહીં, બીજા શું કરે છે, મને સપોર્ટ આપે છે કે નહીં, એ બધું જોવા કરતાં આપણા હેતુમાં, આપણા મકસદમાં, આપણા ધ્યેયમાં આપણે આગળ વધતા રહીએ. જો આપણે સાચા છીએ, દસ વર્ષ પછી પણ એ વ્યક્તિ આપણે આપણને સપોર્ટ આપવાને માટે આવવાનું છે, પરંતુ આપણે ખોટા છીએ અને સાચા લાગી રહ્યા છે તો સપોર્ટ આપે છે એ લોકો પણ ધીમે ધીમે હટી જશે. તો આ દિવસો આપણે કયા પથ પર ચાલી રહેલા છે? આપણે નવા માણસપણામાં ચાલી રહેલા છે કે કપટ વાસના કરી રહ્યા છે, ભૂંડાઈ કરી રહ્યા છે, બદલો લઈ રહેલા છે, હરીફાઈઓ કરી રહ્યા છે, હેરાનગતિઓ કરી રહ્યા છે? એ આપણે ખુદ જોવાની જરૂર છે. અને એક દિવસે એ બધું આપણા સત્તામાં રહીને કરીએ છીએ, પરંતુ જ્યારે સત્તા ઉથલી પડશે એવા સમયે મુસીબતોનો પહાડ શરૂ થશે અને બધી પરિસ્થિતિ એ ઉલટી ફૂલટી થઈ જાય છે. ધરતીકંપો થાય છે એવા સમયે કરોડપતિ હોય છે એ રોડપતિ બની જાય છે. નવ્વાણુંમાં બે હજાર ઓગણીસો નવ્વાણુંમાં જ્યારે ભૂકંપ ધરતીકંપો થયા એવા સમયે કેટલા માળના બિલ્ડિંગવાળા નીચે આવી ગયા, સાથે સાથે કેટલા કરોડના બંગલાવાળા શું હતા, રસ્તા પર હતા અને એ પ્રમાણે એ લોકો રોડ પર આવી ગયા. આપણા જીવનનો કંઈ ભરોસો નથી. શેના માટે ઘમંડ કરીએ છીએ? આજે નહીં તો કાલે આ દુનિયા છોડીને જવાનું છે. જેની સાથે હરીફાઈ કરી રહ્યા છે એને પણ છોડીને જવાના છે અને પછી મરી જઈશું એવા સમયે કોણ હરીફાઈ કરશે? ત્યારે તો એ વ્યક્તિને આપણે છોડીને જવાના છે. એના કરતાં એ વ્યક્તિ સાથે હરીફાઈ કરવા કરતાં એમની સાથે પ્રેમથી રહીએ અને એ પ્રમાણે પ્રભુના કાર્યમાં આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન.
પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો, દયાના સાગર તમે છો, કરુણામય ઈશ્વર પિતા તમે છો, માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો, તમે અમારું સર્વસ્વ છો, તેના માટે આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. આ સમયે પ્રભુ, અમે જેવા છે તેવા તમારા ચરણોની આગળ નમેલા છે. અમારા જીવનમાં પણ જાણીએ અજાણીએ પ્રભુજી કપટ હોય, અમારા જીવનમાં ભૂંડાઈ હોય, બદલો વાળવાની વૃત્તિ હોય, હેરાનગતિ હોય, તો પ્રભુ તમે અમારા જીવનમાંથી એ સર્વ નાબૂદ કરજો અને પ્રભુ તમે અમને નવા માણસપણા પ્રમાણે તમે ચલાવજો, જે બીજાઓની ભલાઈ ઈચ્છી રહેલું હોય છે, બીજાઓની ખુશીમાં સામેલ થનારો હોય છે, પ્રોત્સાહન આપનારો હોય છે અને ટેકો આપીને ઉપર ચડાવનારું, આગળ વધાવનારું જે જીવન છે, નવું માણસપણું, એમાં દેવના ન્યાયપણામાં, દેવના મનોરથ પ્રમાણે ચાલે છે, એમાં ચાલવાને માટે તમે અમને મદદ કરો. તમારું પ્રોત્સાહન અમારા જીવનમાં પૂરું પાડો અને તમારો વિંધાયેલો કે ચડાવેલો હાથ અમને એ દરેક બાબતમાં સપોર્ટિંગ કરીને આગળ વધાવે એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પણ પ્રભુ એવા જ આશીર્વાદો તમે આપો અને આ પ્રાર્થના અને સારી બાબતો કરવાને માટે કૃપા પૂરી પાડો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.